અમારી જમીન હતી નહોતી, આવી પાછી ગઈ ક્યાં આવી? એ જમીન કોઈ ખવાતી તો નથી, ખાઈ ગયા. સરકારે ગમે એ નાખી દીધી પાછી આડાવડી છે. આ સરકારે માપણી કરી, એને ઘરે બેઠા બેઠા ક્યાંય હેઠે આવ્યા નથી માપણી કરવા, પાછી 5 વીઘા અમારી વહી ગઈ. જે કંઈ છે ને આવા પ્રશ્નો જે કંઈ ખેડૂતના હોય ને એને બધાને સુધારવા જોઈએ. અમારે એકનો મારો નહીં. મારું નામ દાદુભાઈ અર્જુનભાઈ નાવદરિયા, ગામ મોડપુર, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર અને રહેવાસી વાડી વિસ્તાર. અમારી જમીન 36 વીઘા હતી અને 36 વીઘા મેં ખેડી છે. એમાંથી 3.25 વીઘા, 36 વીઘામાંથી 3.25 વીઘા રેલના પાટામાં વહી ગઈ. બાકીની જમીન 33, 33.5 વીઘા, 33 વીઘા વધવી જોઈએ. એ અટાણે અમારે 5 વીઘા જમીન ઘટે છે. ખેડવામાં ઘટતી નથી, કાગળ ઉપર ઘટે છે. આ માપણીના કારણથી જ્યારે હતી જ્યારે પાછી આવી અને માપણી આ નવી જે તે વખતે થઈ એ વખતેથી 5 વીઘા થાય માપણીના કારણથી ઘટે છે. પાછું કોઈ કંઈ માપવા આવ્યું નથી, કોઈ કંઈ દીધી નથી, કોઈ કંઈ કર્યું નથી, કોઈ કંઈ કરતું નથી. અમારી જમીન માપણીનો પ્રશ્ન એ છે કે જે તે વખતે અમે અમારા બાપા ઓફ થઈ ગયા, પછી અમારા ભાઈઓની વારસાઈ કરવા ગયા, ત્યારે અમારી જમીન 15 વીઘા બાપામાં નીકળવી જોઈએ, બાપાને ખાતે. તો હાથ બાર કઢાવ્યા તો એમાં 10 વીઘા નીકળી, 5 વીઘા ન નીકળે. એટલે મેં મંત્રી હું ભાઈ આપણે વકીલને કીધું એમ કે આમાં 10 વીઘા જમીન હોવી જોઈએ. એ કે તો આ 15 વીઘા હોવી જોઈએ, તો એ કે 10 છે, તો આનું અમારે શું કરવાનું એમ. તો એ કે તમે ક્યાંક જોવડાવો. પછી હું પાછો લાલપુર ગયો, એ વકીલ પાસે, ગાગિયા વકીલ છે, ગાગિયા વકીલ પાસે ગયો. પછી બધા ચોપડા જૂના જે કંઈ વખતના હતા અને તે વખતમાં જમીન તલાટી પાસે ખાતે ચડતી અમારા દાદા બાપ દાદા વખતમાં. અને એ તલાટીને કે અમારા બાપ દાદાની જે કંઈ ભૂલથી રહી ગઈ હોય, જે કંઈ થયું હોય, એટલે જમીન એની એમ કીધું કે ડૂબમાં કહેવાય એ ભાષામાં કે આ જમીન તમારી 5 વીઘા ડૂબમાં છે, વકીલે આવું કીધું એમ. પછી અમે ઘણા બધા જૂના ચોપડા કઢાવ્યા, પટાવાળાને પાસે ગયા, પટાવાળા પાસે એક ટક એક હું લાલપુર ગયો, પછી એની જૂના ચોપડા કાઢી દીધા. પછી જૂના ચોપડામાં બધા નામ નીકળ્યા. પછી કાર્યવાહી વકીલે ચાલુ કરી. ચાલુ કર્યા પછી અમારી જે કંઈ જમીન હતી એ બધી પાછી 5 વીઘા આવી ગઈ. એ કાર્યવાહી થઈ એટલે 5 વીઘા આવી ગઈ. પછી આ સરકારે માપણી કરી, એને ઘરે બેઠા બેઠા ક્યાંય હેઠે આવ્યા નથી માપણી કરવા, પાછી 5 વીઘા અમારી વહી ગઈ. હવે અટાણે અમે એ કરી રહ્યા છીએ, 5 વીઘા જમીન જે ઘટી છે અમારી, તો એ અમે અટાણે સરકારને એમ કહી છીએ અને વકીલોને નાનદેન કે ભાઈ આ જમીન અમારી હતી, આવી ગઈ હતી, નહોતી અને આવી ગઈ હતી, 5 વીઘા ગઈ ક્યાં? એ તો એનો જવાબ કંઈક આપવો પડે ને. અમારી જમીન હતી નહોતી, આવી પાછી ગઈ ક્યાં આવી?
એ જમીન કોઈ ખવાતી તો નથી, ખાઈ ગયા. સરકારે ગમે એ નાખી દીધી પાછી આડાવડી. જમીનના માપણીના સુધારણા માટે કોઈ પણ ક્યાંય આવ્યા? કોણ આવ્યું? એક દાખલો બતાવો કે સુધારણા માટે અહીંયા આવીને અહીં માપ્યું, કેને માપ્યું, કોણ હતું, કોણ અધિકારી હતો? બરાબર, જે અધિકારી હોય સરકાર એમ કહે કે આ અધિકારી આ ભાઈનું માપી ગયો, બતાવી દે કે આવીને રેકોર્ડો. એ કંઈ થયું નથી. અરે એનીથી પીડા અમને પહોંચે એની તમે વાત જ જવા દો. આ અમને એટલે બધા બધા ખેડૂત આવી જાય, જેને જે તકલીફો છે ટોટલ ખેડૂત આવી જાય, હું એક નહીં. એની બહુ બહુ પીડા છે. હેઠા પાડોશી હોય, ભાયું ભાયું હોય, આ વાંધા ફરકા થાય, માથાકૂટું થાય, તકરાટું થાય. આ સરકારે કરાવ્યું, તમે એનું કરાવવા નથી આવ્યા. અમારે ભાઈઓ ભાગમાં નક્કી થઈ ગયું કે કયા ભાઈની જમીન ગઈ હતી, એવું નહીં બાપાને ખાતે જમીન હતી. હવે એ પાછી અમારે વારસાઈ તો કરવી પડે ને, બાપાને ખાતે જમીનની વારસાઈ તો પડે. એ વારસાઈમાં હવે અમે એ અટાણે બાપાને ખાતે જ છે, વારસાઈ નથી પડી અમારી. તો આ જમીન સુધારો થાય, જમીન હતી આવી જાય ત્યાં કરવું ને વારસાઈ કેમ કરવી? આમાં પીડા છે સાહેબ, હું તમને એમ કહું પીડા છે, કોઈ ખુશી નથી અને કોઈ ખેડૂતને ખુશી નથી, ખેડૂતને તકલીફ છે. ઓનલાઈન માપણી ક્યાં કરી? ઓનલાઈન માપણી કેમ થાય? આ હેઠો છે, અહીંથી આમ માપણી કરો, હાકર મૂકો તો ખબર પડે કેટલા વીઘા છે, 5 વીઘા છે, 50 વીઘા છે. તમારે ઘરે બેઠા બેઠા તમને થોડી ખબર પડે, અહીંયા આવે તમને ખબર પડે કે હા ભાઈ આ 20 વીઘા જમીન હશે. તમે ઘેર બેઠા ખબર પડે ન પડે. આ તો એક દીવા જેવી વાત છે. અમે એની વાહે લડી છે ને ઓછામાં ઓછું 2010થી 8-10થી લડી છે. બહુ બહુ ખ્યાલ નથી મને, 2010થી લડી એની વાહે અમે. એની વાહે ખર્ચો અમે ઓછામાં ઓછો 80થી 90 હજારનો કર્યો, 80થી 90 હજારનો ખર્ચો કર્યો. આ પીડા છે, કોણ કે ખુશી છે? બાકી ઓલાને જ કહેવાનું જ છે ખુશી છે. સરકારને તો અમારે શું કહેવું કે આ સરકાર છે, કોઈને કહેવું હોય જે કંઈ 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 તમે કહો કે હું કહો, આ કોઈનું આ સરકાર સ્વીકારવામાં નથી, મને આવું લાગે છે. જો સાહેબ રીસર્વે કરે ખેતરે ખેતરે જઈને તો અમને કોઈ વાંધો નથી, બહુ સારું કહેવાય, એની પણ ભલાઈ કહેવાય એમ. અને અમારી એકની કરે તો એ પણ સારું કહેવાય. પણ છતાંય અમે એમ કહેવા માગીએ કે અમારો એકનું જે કંઈ છે ને આવા પ્રશ્નો જે કંઈ ખેડૂતના હોય ને એને બધાને સુધારવા જોઈએ. અમારે એકનો મારો નહીં, આવા પ્રશ્નો બધા ખેડૂતને સુધારવા જોઈએ જે કંઈ ગામમાં હોય ત્યાં.